જય અંબાજી, જય અંબાજી, જય અંબાજી, જય અંબાજી, જય અંબાજી, જય અંબાજી.
બા, આજે તો ભાદરવી પૂનમ હે બા, આજે ત્યાં મેળો હશે તો આપણે આજ હાલીને જાવું હે અંબાજી મંદિરે.
હો બટા, જાય તો ખરી, પણ જો મારો દીકરો પરદેશ ગયો છે, તારા હાહરા પરદેશ છે, અને આપણી ઘરની એવી પરિસ્થિતિ તો આપણે કેમ જાવું? અને એક આ વ્યાજવાળા લોહી પીવે આપણું, આપણે કેમ કરીને જાવું? એક તો આ મકાને ભાડે, આપણે બધું કેમ ભેગું કરવું? વહુ શું કરશું આપણે?
અરે બા, આપણે જઈ આવી આજે, એ અંબાજીમાં બધું સારું કરી દે હે બા.
હારું તો ભલે, તો જાશું, બીજું શું?
હા બા, તો આપણે જઈ.
એ હારું. હા.
એ બાપુ, એ બાપુ, આ શું કરો હો આ દરવાજે?
એ દરવાજો બંધ કર્યો ને મેં કીધું ગામમાં ચક્કર મારતો આવું.
બાપુ, હું તમને શું કહું?
હા બોલ ને બટા.
ઓલા ગામમાં રંભા ડોસી રહ્યા ને, એનું આપણે વ્યાજ માંગી ને પૈસા, આપણા મકાનમાં ભાડે રહી હે.
હા હા હા
એનો રંભાનો વર વરાઈ વયો ગયો હે ક્યાંક બાર ગામ, અને એનો ગગો પરદેશ કમાવા વહી ગયો. આ બે હાવ આવશે. હવે આપણે એનું કરું શું? આપણે કેવી રીતે પૈસા દેશે?
હા, ઓલો કાંતિયો ગાંડો કેતો તો ઈ કે એનો વરે વયો ગયો હે ને એનો દીકરો પરદેશ વયો ગયો, આપડા પૈસા લઈને તો રફુ ચક્કર થઈ ગયા.
તો તો બાપુ હાલો આપણે એના ઘરે જાય હવે.
હવે ઈ બે બાયડી એકલી હે ને મારે કેમ બટા જાવું, ગામ વાતું કરે.
અરે બાપુ, હું શું ને હું એકલી પહોંચી વાળી. ચાલો, એને ક્યાંથી મૂકે? વાત તો વ્યાજ લેવું જ છે, ન દે ને તો મારા વારી કરશો ને મકાન મકાન બધું ખાલી કરાવશો. હાલો બાપુ,
હા તો જમકુ તું એકલી જાતી આવ જા.
તમે હાલો.
એ હમણાં અંબાજીનો મેળો આવે છે ને તો બધા ગામ વાળા મીટિંગ કરી છે, જો આ લાલીની બહાર નીકળવું છે તો હું તો હું અહીંયા જાતો આવું અને તું રંભા ડોહી પાસે જી આવ.
હમ એને બહાર નથી નીકળ. હા તો એમ કરો, નકર પછી આવજો તમે ઘડીક વાર.
હા તું પેલા જી આવ, પછી મને કે શું કે હે.
હા તો એની પાસે કઢાવ જશે. શું કે આપણે મેળા ન કરવા હોય, આપણામાં માણા હે ને, આપણામાં જીવ હે.
હા આપણે અંબાજી જવાનું હોય.
તો હા હું કહીશ કે માં જાઉં હે અંબાજી, લાવો પૈસા એમ.
હા એમ, અને નો નો પોસ્ટ તો મને કેજે પાછી.
હાલો હું જાઉં. એ હું કહીશ, હાલો તમને હું જાઉં અત્યારે.
એ લાલી તું અંદર બેસી જા બેટા, તારે ક્યાં બહાર આવવું?
આ દરવાજો બંધ કરીને ક્યાં જાય હે? એ રંભા ડોહી ઊભી રે, આમ ક્યાં આવી બાયણા બાયણા બંધ કરીને?
બોલ ને.
એ અંબાજી મેળો છે ને તો મેળામાં જાય છે.
તમારે એકને જ મેળો હશે કા? અમારે તો મેળા જ નહીં હોય ને.
પણ બાઈ તુંય જાને, તને કોણ ના પાડે છે?
તો વ્યાજના પૈસા આપો તો અમે ક્યાં ખારો મેળો કરીને અમે ઈ કરવા આવ્યા છીએ અહીંયા.
વ્યાજના પૈસા આવશે એટલે દઈ જઈએ, અમારે ક્યાં રાખવા હે?
તો પૈસા નથી તો તમે મેળો કેમ કરવા જઈશો?
પણ એ તો અમારે પૂનમ ભરવાની હતી હાલીને, એટલે અમે જઈએ.
કોકના વ્યાજના હોય ને એ દઈ દેવાય, પછી બીજી વાર પુનઃ આવવાની છે ત્યારે જવાય.
એ પણ મારો દીકરો જો કમાવા ગયો છે ને, આવશે ને એટલે તારું વ્યાજ ને મૂડી ને બધું ને મકાનનું ભાડું બધું દઈ દેશે. પણ અમે કે વયા નહીં જાય કઈ,
એ તો ક્યારે આવે ને ક્યારે તમને મોકલાવો ને ક્યારે અમે મેળા કરવા જાય ને ક્યારે અમે વાપરી પૈસા. તમારું કહેવાનું તો ઈ જ થયું ને.
અમે હાલીને જ જાય છીએ. હવે હાલીને શું ખર્ચો હોય અમારો?
અમારે હાલીને જવાનું બધો ખર્ચો તો જોઈ ને, ખાવા પીવાનો, હોટલમાં રહેવા રોકાવા અમારે જોઈ તો ખરી ને. માતાજીની વસ્તુ લેવાની છે અમારે,
અમે તો એમને એમ જ જાય છીએ ભાઈ.
અમારે ધજા ચડાવવાની છે, અમારે તો કેટલી માનતા છે, અમારે ઉતારવી છે. વ્યાજના પૈસા આપો તો અમારે કઈક થાય.
અત્યારે નથી કઈ,
અમને નહોતી ખબર કે તમે દેશો ને, ખબર તમને વ્યાજના પૈસા આપત જ નહીં.
અરે ભાઈ એવું ન બોલતું.
તો વ્યાજના પૈસા આપો. હજી મારા બાપુ આવતા હતા, મેં મારા બાપુને મેં આવવા નહોતી, તમે બાપુ તમારે ન થાવ બાયું હે ને એટલે મારા બાપુ કે વાંધો ને તું જ્યાં જતા ને આપી દે ને, તો વ્યાજના પૈસા આપું હું તો લેવા જ આવ્યો.
પણ બેન ક્યાં છે? હોય તો તને દઉં ને, પણ
તમારો દીકરો આજ વરદી થયો કમાવા ગયો અને તમારો વરાઈ ગયો બે વરસ એ ગયા હે કમાવા, તો અમારે કરું શું? અમારે પાંચ વરસ તો થઈ ગયા, તમે પૈસા નથી દીધા એના.
આવશે એટલે તને દઈ દે એમ તો કઈ છે તને. અમે ક્યાં ક્યાં ઘર મૂકીને વયા ગયા?
અમારે જવું હે અંબે માં, લાવો પૈસા હાલો, અમારે જોઈએ અત્યારે.
અત્યારે નથી કઈ, આવશે ત્યારે દઈ દેહી.
અત્યારે કાંઈ નથી ભાઈ.
એ માંગવા ટાણે કેમ એવું નથી કરતા કે અમને દઈ દ્યો ને આવશે ત્યારે દઈ દેશું, કમાવા ગયા હે એવા લેખા કરતા આવડે તો માંગવામાં લેખા કરતા હોય તો કહી દેતા અમે તમ તાર દઈ દેશું, અત્યારે તમે ભલે દીધા, એવું કાંઈ નથી બોલતા આવડતું.
લેવા આવ્યા ત્યારે કીધું તું કે મારો દીકરો પરદેશથી કમાઈને આવે ત્યાંથી દઈ દેશું.
પેલા પૈસા બધા પાસેથી ઉઘરાઈ ઉઘરાઈ લઈ લીધા અને પછી વરને ને ગગાને મૂકી દીધા, અહીંયા કમાવા મોકલી દીધા બેંકમાં ભેગા કરવા, પણ બીજાને પેલા વ્યાજ માંગે ને એને દેવાય, ભેગું કર કર ન કરાય. અમારે જોઈ અત્યારે લાવો પૈસા.
એવો કઈ એમને શોખ થતો હોય કે તમને ન દેવાને બેંકમાં જમા કરવા એવો?
તમારે અત્યારે અંબાજી જવું હોય, તમારા પૈસા નીકળી ગયા, અમારે જવું છે એટલે કહું મારા બાપુની માનતા હે ને ધજા ચડાવવાની, તો અમારે અહીંયા પચાસ માણસને લઈ જવા હે, અમારે ખર્ચો તો જોઈ ને અહીંયા. લ્યો પૈસા.
પણ ભાઈ આવશે ને ત્યાંથી દઈ દઈશ. હવે અત્યારે અમે માતાજીને કામે જાય છે ને, અમને આડી ન પડતું.
અમે એ જ કહીએ કે અમારે માતાજીના કામે જવું હે, મારે માનતા ઉતાર તમે આડા ન પડો, પૈસા દઈ દો પ્રેમથી.
હશે ને ત્યાંથી દઈ દઈશ તું તાર ભાઈ.
હશે તે દઈ દેશો, અમારી પાસે હાવ નથી, નકર એમ થાત કે થોડા ઘણા હે તો હાલ તમારે.
હાલ હવે આપણે હાલતા થાય હાલ.
એ નકટા કાન જેવા શું થઈ જવું પૈસામાં? હા માંગવા તો હારા લાગે હે, દેવા તો રેલો આવી જાય હે, કેવો પરસ્યો વરે હે દેવા તો અમને દેતા પરસ્યો જ વરતો હોય, અને હવે તો આવી જશે એટલે દઈશું. હાવ કેવી હે, બાપુને જઈને જ કહી દો કે આવીને હે ને પૈસા દેતા જ નહીં. હમ અમારે જાવું હે, અમારે જાવું હોય, હાલી નીકળ્યું હો, પૈસા દેવામાં સમજ્યું જ નથી.
બાપુ એ બાપુ ભર્યો, કેમ જાવ આમ?
ગામમાં જઈએ એવો મેં કીધું ચોરે જાતો આવો. હવે
ચોરે ન જાવ, મારી વાત સાંભળો, પછી જાયજો ચોરે. હું વ્યાજ વાળી ત્યાં પૈસા લેવા ગઈ હતી, મને ના પાડી દી હાવ ગઈ. ઈ કે અમે અત્યારે જાહી અંબાજી ની કે અમારી પાસે પૈસા નથી. ઈ કે પછી આવશે ને, ઈ કે મારા દીકરો મારા વર, ઈ કે તઈ અમે પૈસા દઈ દેશું બાપુ.
તારે મોઢામાં જ ફટાય કે અમારે જવાનું ધજા ચડાવવા.
મેં કીધું મેં કીધું મારા બાપુને માનતા હે ને અંબાજીમાં ધજા ચડાવવાની, તો અમારે પચાસ મહેમાન લઈને જવાનું હે. મેં તમારે એનો ખર્ચો તો જોઈ ને, મેં તમારી પાસે હાવ નથી પૈસા દે વ્યાજ ને તો બા બાપુ ના જ પાડી દીધી હાવ પૈસાની.
તો તાર ઘરે હેક નીકળી ગયા
અત્યારે એમ જાતા હતા, હમણાં કીધું ઘરે આવી એમ કઈક વસ્તુ લેવા જતા હતા ગામમાં.
તો હવે હે ને ગામના બગીચે આરામ કરવા ઉભા રહીએ છે, કેમ કે ભાદરવાનો તડકો એવો હે, વરસાદ થયા નથી એટલે આરામ કરવા બગીચામાં હશે.
હા
તો હવે શું કરવું હે?
બાપુ જાય નો માને ને તો માથામાં પાણો મારે મારી મારી નાખશે બધાયમાં. હું કામ પૂરું. હાલો બાપુ જાય, લેવા ટાણે મીઠી મારીને હાયલા આવે, ઘરમાં ગરી જાય ઠેક, અને દેવા ટાણે આમ પાછું વળીને નથી જતા. હાવ કેવા નુગરા માણા હે. બોલો હાલો, વ્યાજે ચડી ગયું હે એનું કેટલું દેતા નથી.
આમ જો એને હવે કેસું ને ધડ કરવા જેવું હે જ નહીં, પાણો મારી સીધો ઊં કરીને
હમ બધાયમાં પૂરું થઈ જાય.
bol mari ambe jay jay ambe, બોલ મારી.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ ઉભા રહ્યો ઉભા રહ્યો, આમ કેમ હાયલા?
આ આમ ક્યાં ઉપડા તમે?
અમે અંબે માં જાય છીએ દર્શન કરવા.
તો પેલા અમારી દીકરી આવી હતી વ્યાજ લેવા, તમે એને શું જવાબ દીધો?
ભાઈ મેં તમારી દીકરીને કીધું તો ખરા કે મારો દીકરો પરદેશ કમાવા ગયો છે, આવશે એટલે તમને આપી દેશું પૈસા.
તમારો દીકરો તો ગયો, હાલ અમારા પૈસા લઈને ગયો, હવે એક વર્ષથી તો ગયો, હવે કેદી પાછો આવવાનો હે?
ભાઈ અમને શું ખબર, અમને નથી કાંઈ સમાચાર કે નથી કાંઈ ટપાલ કે નહીં કાંઈ, અમે શું કરી?
તમારો દીકરો ગયો હોય તો તમને સમાચાર ન હોય? અમને તો દયો પૈસા.
બેન સમાચાર હોય તો અમે કઈ તમને એમ કઈ કે નથી અમને સમાચાર એમ કઈ.
તમારા દીકરો તમારો દીકરો પરદેશ કમાવા ગયો હે, નથી કઈ સમાચાર, અને તોય તમે અંબાજી હાલીને જાઓ. શરમ વગર ના, શરમ રાખો શરમ. વ્યાજ વાળાને પૈસા નથી દેતા ને ગગાની સંભાળે નથી રાખતા. હાવ કેવા હો તમે?
પાછા વળી અંબાજી અંબાજી કરે, પેલા પૈસા માગો ઈ દ્યો ને.
હા, અંબાજી જેવો તો ગુણય નથી.
ભાઈ એટલે તો અમે અંબાજી હાલીને જાય છીએ ભાઈ, કે અમારી કઈક દશા સુધારે અને અમારા દીકરાને મારા ધણીને પાછા લઈ આવે પરદેશથી.
હવે તમારી દશા સુધારવાની રહી. એક તો તમે બાયું હો, મારે જાજુ કઈ કહેવાય નહીં. આ તોય મારી દીકરી મને લઈ આવી કે હાલો બાપુ તમે હવે અમારે આટલું માણા લઈને ધજા ચડાવવા જવાનું, અમે ક્યાંથી પૈસા લઈ?
અમારી પાસે તો દસ રૂપિયા નથી, અમે ક્યાંથી પૈસા લેવા જઈશું હવે?
અમારા આગળ હોય તો તમને દઈ ન દઉં આટલો, અમને કઈ સાંભળવાનો શોખ થાય અમને ભાઈ.
એટલે હવે તમારે શું કરવાનું થાય, પૈસા દેવાના હે કે નહીં?
આવશે ને તેથી દઈશ ભાઈ. હવે છે તને
શું આવશે તેથી દઈશ? માંગોટાને એમ કેમ ન કીધું કે જો હું અત્યારે તમારા પાસે પૈસા લઈ જાઉં પછી આવશે ને તેથી દઈશ, એમ કીધું હોય ને તમે તો દેતા જ નહીં. કાંઈક બોલાય, શરમ રખાય.
હા તો પણ અત્યારે તો કહી કે આવશે ત્યારે દેહી,
આવું મોઢે ઊભા હો પણ કાંઈ બોલવાનો વેણ જ નથી. શું આવશે ત્યારે દેશે? એ તમે હોય તો ત્રણ ત્રણ વાર તો સાંભળો, આવશે ત્યારે દેશે, પણ કેદી આવશે?
એ નક્કી નથી.
એટલે આપણે તો આમ રાહ જોઈને હાથ ઉપર હાથ દેવાનું, કેદી આવે કેદી.
હાથ ઉપર હોય વાટકો લઈને ધ્યાન રાખવાનું, કઈ આવે ને કેદી વાટકામાં નાખે બાપુ.
આપણે તો દઈને હલવાણા.
એટલે તમને ના પાડતી હતી. હવે કોઈ માંગવા વાળો આવે ને દેવાની તો બાકી ભૂખે કેમ નથી મરી જતા? મરી જાઓ દેવાના બાપુ, પણ આપણે કોઈને પૈસા જ નહીં દેવાના.
આ તો આપને દયા આવી ગઈ.
આમ લાયક જ નથી આ પૈસાના.
હવે તો શું કરી ભાઈ, તમે કયો એમ કરી
પછી કાન ખુલ્લા રાખીને સાંભળે હાવ હો શરમ વગરનું.
તો શું કરી હવે તમે કયો. હાલો
હવે જાઓ આમ હાલતી થાવ.
અંબાજી નો જવાનું હોય, હાલીને પૈસાનું કઈક કરવાનું હોય. તમારા હગાવાલા હોય ને કોઈક પૈસા વાળા, એને કહેવાય અમારું વ્યાજ ભરી દે.
એ
શું એ?
જવા દે, જવા દે, જવા દે દીકરી, જવા દે.
કઈ બોલતી જ નથી.
હાલો.
એ દીકરું બીજું કઈ ના નીકળું.
એ દીકરી, આ
હાવ કેવી હે બાપુ આ શરમ વગરની. તમને કહી દઉં હવે તમે કોઈને પૈસા દેતા ને નકર તમે આયલા બાપુ.
હવે ઈ હે ને બગીચે જાશે આરામ કરવા, ગામના સીમાડે કેમ્પ અહીંયા માથે પાણો નાખીને માર નાખે. આને જાજુ કહેવાય નહીં કોણ મારી ગયું કોણ મારી ગયું કોને ખબર.
કોને ખબર? અને નથી ધણી ધ્યાન રાખવા વાળો કે નથી ગોગો ધ્યાન રાખો, પછી બધામાં થઈ જાય હમ પૂરું થઈ જાય. હાલો બાપુ પાણો મારીને મારી નાખી આવને હું રાખીને કામે.
અરે આ શું? આ મારા અંબાજીના છોરુને હેરાન કરે હે. અરે આ મારા પદયાત્રીઓ આવે હે, એને મારવાની વાતો કરે હે. અરે જો મારા પદયાત્રીને કોઈ હેરાન કરે, એનો વાળ પણ વાંકો થાય અને હું એને આંખે આંધળા ન કરું તો તો હું ગબ્બરના ગોખવાળી અંબાજી નહીં.
bol mari ambe jay jay ambe, bol mari ambe jay jay ambe, bol mari ambe jay jay ambe.
બા હવે થાકી ગયા કા? હાલો ને ક્યાંક વિહામો કરી લઈ થોડીક વાર.
હારું હાલ આઈ વિહમો ખાઈ લે થોડીક વાર. એ માં હો, આ વ્યાજવાળા કેવું કેવું બોલીને આપણને વયા ગયા. શું કરું હવે?
હા બા, ટાણે ને ટકે ગમે ત્યાં જાય આવી આવીને ઊભા રહી જઈએ. આપણે હવે શું જવાબ દેવો? હવે તો કઈ જવાબ દેવાનું નથી રહ્યું, અને કઈ તો કઈ માનતા નથી.
કઈ આપડા બધાનું સાંભળવું તો ખરા ને વહુ.
તો
ઘડીએ ઘડી જેમ ને તેમ આવીને બોલી જાય આપણને, અને આપણે સાંભળવું પણ નથી. મારો દીકરો કઈ મોકલતો જવાબ કે નથી તારો હારો કઈ જવાબ મોકલતો, ખબર નહીં કોણ જાણે શું કરે છે એ કઈ ખબર નથી પડતી.
હવે શું કરવું બા?
હવે તો માતાજી જે કરે એ ધારો એ થાશે, બીજું શું કરીએ હવે આપણાથી તો. હાલ હવે આપણે થોડીક વાર વિહામો ખાઈ લઈએ.
બાપુ અહીંયા પોળો ખાઈ હાલો બધામાં કરી નાખી.
થાવા આંખે આંધળા.
એ આ શેનો અવાજ આવ્યો?
આ બાપુ, આ! એ બાપુ,
એ શું થયું ભાઈ તમને? એ ભાઈ શું થયું?
એ આ આ કઈ દે એ મને કઈ દેખાતું નથી.
એ બાપુ, મને કઈ દેખાતું નથી. મારા હાથમાં કંઈક થઈ ગયું. એ બાપુ, એ બા, શું થઈ ગયું બાપુ મને?
એ શું થઈ ગયું તમને? એ પણ ભાઈ તમે કેમ આવ્યા?
એ
અમાર વાય વાય તમે શું કરવા આવ્યા હતા ભાઈ?
એ અમે તમને મારવા આવ્યા હતા પાણો લઈ.
પાણું કી ગયું? અમે તમને પાણું મારવા આવ્યા હતા, અમે મારી નો હાઈગા.
અમને પણ અમને અમે જ આંધળા થઈ ગયા. આ શું થઈ ગયું કઈ ખબર ન પડી.
હે અંબે માં, તમે મારો જીવ બચાવ્યો માં, તમે મારો જીવ બચાવ્યો માં.
આપણે તો આંધળા થઈ ગયા દીકરી. એ દીકરી કઈ દેખાતું નથી.
બાપુ,
અંબે માના ભક્તોને આપણે રંજાડ્યા. એ હાલીને જાતા હતા, આપણે એને મારવાનો પ્રયત્ન કર્યો પણ આપણે જ આંખે આંધળા થઈ ગયા. આ અંબાજી
જોયું ને ભાઈ, જોયું ને?
કંઈક થાય.
હાચા માણાને તમે હેરાન કરો તો પેલા તમારે ભોગવવાનું આવે ભાઈ. હાચા માણાને હેરાન ન કરાય ભાઈ. અમે તમને ના પાડતા હતા પણ તમે અમારું માયના નહીં કે અમારા ઘર હશે તેથી દઈ દેશી, પણ તમને અમે મારવા આવ્યા અમને એ દગેથી.
તમે તમે સાચા હતા, અમે તમને ઓળખી નો હૈગા, અમે હાવ ખોટા હતા, અમારી ભૂલ થઈ ગઈ.
અમારી ભૂલ થઈ ગઈ.
તમારે અમે મને કયો, અમને માફ કરી દે.
હવે તમે હાચા મનથી અંબે માની માફી માંગો એટલે બધું સારું થઈ જશે.
તમે અંબાજીમાં હાલીને જાઓ તો એટલી અમારી પ્રાર્થના કરજો કે સારું થઈ જાય અમને.
ભલે ભાઈ, અમે જરૂર કરશી પ્રાર્થના. સારું ભલે ભાઈ, અમે અંબે માના દર્શન કરી અને તમારું બેનું કેસી કે એ માં આને માફ કરી દ્યો અને આ બેને હાજા કરી દ્યો ભાઈ. અમે જરૂર પ્રાર્થના કરશી તમારી.
ભલે બેન, જય માં અંબે.
જય માં અંબે.
અમારી પ્રાર્થના જરૂર કરજો, અમને ઝટ હારું
હાલ વહુ, હાલો હાલો.
અને બીજી વાર કોઈને આવા હેરાન ન કરતા.
થઈ જાય. અમે કોઈ દી કોઈને હેરાન નહીં કરી, બસ અમે કોઈ દી કોઈને હેરાન નહીં કરી. બુઆ, શું થઈ ગયું?
bol mari ambe jay jay ambe, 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 bol mari ambe jay jay ambe. હો હવે થોડીક વાર વિહમો અહીં ખાઈ લે હો. એ માં પાણીની તરસ બહુ લાગી છે, ગળું હુકાય છે, રેવાતું નથી હવે. અહીંયા કોઈ દેખાતું નથી.
તડકો એવો હે, ક્યાં પાણી પીવું?
અહીંયા ક્યાં પાણી મળશે આપણને? પાણી પાણી પાણી, કોઈ પાણી પાય એવું નથી.
પાણી
અરે, આજે મારા પદયાત્રીઓ પાણી પીવા તરસે છે. લાવ, આજે હું અંબાજી મારી નાની બાળ દીકરીને પાણી પીવડાવવા મોકલું.
એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર છોરુડા ફરતા, એ માં બેફિકર છોરુડા ફરતા. ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને જય ગમતા, ઓ માં રાખજે તને જય ગમતા. હે રખે તેડું બાને.
આવામાં આવડી છોકરી દે બટા પાણી દે.
આ છોકરી પાણી.
હે, આ છોકરી ક્યાં ગઈ?
આ છોકરી ક્યાં ગઈ?
કોણ છે ઈ?
આ ક્યાં વહી ગઈ? અરે બા, આ જો સામે તો મંદિર છે, જો આ રહ્યું.
હા, હે માં, આ નક્કી માં અંબે જોઈ આપણને પાણી પાવા આવ્યા.
હા હો, તો બાકી આ કોઈ નથી દેખાતું.
હાલો, હવે માનું મંદિર હામું જ દેખાય છે. હાલો આપણે દર્શન કરી આવીએ.
હા, હાલો જઈ આવી.
હાલો. હે માં, bol mari ambe jay jay ambe, bol mari ambe jay jay ambe, bol mari ambe, bol mari ambe jay jay ambe, જય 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 અંબે, bol mari ambe jay jay ambe, bol mari ambe jay jay ambe, bol mari ambe jay jay ambe. હે માં, બોલો અંબે માતની જય.
હે માં અંબે, અમારી જાત્રા સફળ થઈ માં, સફળ થઈ. હે માં, રક્ષા કરજો માં અને અમારી મનોકામના પૂરી કરજો માં. હે માં, અમારા ઘરની પરિસ્થિતિ કંઈક સુધારો માં. આ વ્યાજ વાળા લોહી પી જાય છે માં. રક્ષા કરો માં, રક્ષા કરો. અરે માતાજી, જય માં અંબે, જય માં અંબે.
માતાજી,
અરે મારી દીકરીઓ, તમારા બેની જાત્રા પૂરી થઈ. આજ હું ગબ્બરના ગોખવાળી અંબાજી તમારી બેની મનોકામના પૂર્ણ કરું છું અને તમારી ઘરની પરિસ્થિતિ પણ હું અંબાજી સુધારું છું. જાઓ, હું ગબ્બરના ગોખવાળી અંબાજી તમને બેને વચન આપું છું.
જય હો માં, તમારો જય હો માં અંબે, જય હો.
તથાસ્તુ મારી દીકરીઓ.
બોલો અંબે માની જય, અંબે માની જય. હો, આપણે આ જાત્રા સફળ થઈ હો. સાક્ષાત માએ આપણને દર્શન દીધા. જય હો અંબે માં, તમારો જય હો માં. bol mari ambe, jay jay ambe.